નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Yuug Abhiyaan Times. સુરતના ચૌટા બજારમાં વર્ષોથી દબાણ અને ટ્રાફિકની સમસ્યા છે, છતાં પાલિકા તંત્ર આંખ આડા કાન કરતું હોય તેમ લાગે છે. દબાણના કારણે હોસ્પિટલમાં દર્દીઓને લઈ જતી લાવતી એમ્બ્યુલન્સને પણ અગવડતા પડે છે. સુરત શહેરના પૂર્વ ભાજપ પ્રમુખ નીતિન ભજીયાવાળાએ વરાછાની જેમ ચૌટા બજારના દબાણો અંગે રસ લેવામાં આવે તેવી માંગ સાથે મેયર દક્ષેશ માવાણીને પત્ર લખ્યો છે. અગાઉ પણ ગૃહ રાજ્યમંત્રી સુધી હોસ્પિટલના સંચાલકો સહિત શહેર ભાજપના પૂર્વ પ્રમુખે રજૂઆત કરી છે. નીતિન ભજીયાવાળાના પત્ર લખતા જ ચૌટા બજારમાં અસર જોવા મળી રહી છે. પાલિકાએ જાણે પહેલાથી દબાણો દૂર કરવાની સૂચના આપી દીધી હોય તેમ વહેલી સવારથી દબાણકર્તાઓએ જાતે દબાણો દૂર કર્યા હતા. ભાજપના પૂર્વ પ્રમુખ નીતિન ભજીયાવાળાનું નિવેદન સામે આવ્યું છે. વર્ષ 2000થી હું રજૂઆત કરતો આવ્યો છું. અહીં દુકાનો બહાર દબાણો કરાય છે, જેના કારણે લોકોને ભારે તકલીફો પડી રહી છે. ધારાસભ્યના એકમાત્ર પત્રથી કાર્યવાહી થતી હોય તો અમારી રજૂઆત બાદ પણ ચૌટા બજારમાં કાર્યવાહી થવી જોઈએ.
સુરત શહેરના વરાછા સરથાના બાદ દબાણ હટાવ્યા બાદ હવે ચૌટા બજારમાં દબાણ હટાવવાની માંગ ઉઠી છે. તેને લઈને ભાજપના પૂર્વ પ્રમુખ નીતિન ભજીયાવાળા દ્વારા એક પત્ર લખવામાં આવ્યો છે. કઈ રીતે પત્ર લખવામાં આવ્યો છે, આપણા તે પછી છે નીતિન ભજીયાવાળા. જી સર, જે રીતે વરાછા વિસ્તાર અને સરથાના વિસ્તારમાં ધારાસભ્ય કુમાર કાનાણીના પત્ર બાદ દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી, હવે આપ દ્વારા મેયરશ્રીને પત્ર લખી ચૌટા બજારને હટાવવાનું, દબાણ હટાવવાની માંગ.
ચૌટા બજારના દબાણ બાબતમાં વર્ષોથી અમારી રજૂઆત છે, અમારી એકલાની નથી, ઘણા લોકોની રજૂઆતો હોય છે. વારંવાર ચર્ચાપત્રમાં પણ લોકો રજૂઆત કરતા હોય છે. હમણાં જ અમારા એક કાર્યકર્તા કિરીટ મેઘાવાળાએ પણ 2002 પહેલાંનું મૂળ સુરત કેવું હતું એ અંગે ચર્ચાપત્રમાં લખેલું હતું. એવી જ રીતે સુરત જનરલ હોસ્પિટલના માન્ય પ્રમુખ સુનિલભાઈ મોદી, જે પણ અગાઉ કોર્પોરેટર રહી ચૂક્યા છે આ વિસ્તારના, એ પણ વારંવાર રજૂઆત કરતા હોય છે, પરંતુ પરિણામ કશું આવતું નથી. આ વખતે જે રીતે કુમારભાઈ કાનાણીના પત્રને કારણે તંત્ર જે દોડતું થયું છે, તો અમને પણ એવી આશા બંધાઈ છે કે મૂળ સુરત માટે પણ તંત્ર દોડતું થશે. પરંતુ ફરક એટલો છે કે ત્યાંનો ધારાસભ્ય અને ત્યાંની પ્રજા લડાયક છે, એટલે તંત્રને ખબર છે કે જો કંઈ કરશું નહીં તો પ્રજા જાતે રોડ પર આવશે. અને ત્યાં મને ખ્યાલ છે કે આ સમસ્યા માટે એક સમિતિ પણ બની છે અને કુમારભાઈની જોડે સમિતિ પણ કાર્યરત થઈ છે. ત્યારે વોલ સિટીના લોકો કોઈ લડાયક મિજાજના છે નહીં, એની તંત્રને ખબર છે, એટલે કોઈ પગલાં ભરતા હોય એવું મને લાગતું નથી એમ.
ચૌટા બજારમાં ગલીએ તે હાકડી કે નાની બાઇક લઈ જવામાં પણ તકલીફ પડતી હોય, જો આ જેવા કોઈ મોટી બનાવ બનતા હોય ત્યારે ફાયર વિભાગને ખાસ કરીને આવવામાં ઘણું મુશ્કેલી પડતું હોય છે.
ફાયર બ્રિગેડે આ બાબતમાં અગાઉ સુરત જનરલ હોસ્પિટલમાં મોકડ્રીલ યોજી હતી અને રિપોર્ટ પણ જે તે સમયે કરેલો કે સુરત જનરલ હોસ્પિટલમાં ફાયર સેફ્ટીના પૂરતા સાધનો છે, પણ કદાચ કોઈ મોટો બનાવ બને તો આ લારી ગલ્લાના દબાણને કારણે ફાયર બ્રિગેડને સમયસર પહોંચવામાં તકલીફ થાય એમ છે. તે છતાં પણ પરિસ્થિતિ એમની એમ જ રહે છે, એમાં કોઈ સુધાર થતો નથી.
એવું લાગે છે કે સુરત મહાનગરપાલિકાના ભ્રષ્ટ અધિકારીઓ રાજ્ય ગૃહમંત્રીનું પણ સાંભળી નહીં રહ્યા.
બિલકુલ, કારણ કે ગયા વખતે સુરત મહાનગર, અરે, સુરત જનરલ હોસ્પિટલના પ્રમુખે ગૃહમંત્રીને ઉદ્દેશીને લખેલો પત્ર છે, એમાં એણે ખાસ લખેલું છે કે ભાઈ, અમારું તો નથી સાંભળતા, પણ તમે ગૃહમંત્રી છો, તમારા તાબાની એજન્સીઓ છે, તો તમે કહેશો તો તંત્ર સાંભળશે. પણ તે છતાંય સંભળાયું નથી. એનો મતલબ એ છે કે ગૃહમંત્રીની સૂચનાને પણ આ લોકો ગાંઠતા નથી.
તો આ હતા ભાજપના પૂર્વ પ્રમુખ નીતિન ભજીયાવાળા, જેઓએ જણાવ્યું હતું કે અગાઉ પણ કેટલી વાર પત્ર લખ્યા હોવા છતાં પણ સુરત મહાનગરપાલિકાના ભ્રષ્ટ અધિકારીઓ આ વાતની કોઈ તકેદારી નહીં લેતા, તેને લઈને ચૌટા બજારમાં કોઈ મોટી દુર્ઘટના થાય તેની રાહ જોઈ રહ્યું છે તંત્ર તેવું લાગી રહ્યું છે. Yuug Abhiyaan Times, ભરત બ્રહ્મભટ્ટ, સુરત.